કરદમ અને દેવહૂતિના લગ્નની વાત છે મનુ મહારાજ પોતાની દીકરી સાથે લઈ અને કરદમ ઋષિના આશ્રમમાં આવે છે કહ્યું કે આજથી ત્રીજા દિવસના સૂર્ય ઉદય સમયે તમારા આશ્રમમાં એક રથ આવશે અને એ દેવહૂતિનો હાથ સ્વીકારજો એટલે ભગવાનની ઈચ્છા પ્રમાણે કરદમ ઋષિએ જે મનુ મહારાજ અને શત્રુપા રાણી દેવહૂતિનો લગ્ન કરવા માટે લઈને આવ્યા હતા તો એમને એનો હાથ સ્વીકાર્યો છે પણ એક માત્ર નિયમ રાખ્યો છે કે મારો એક નિયમ છે કે મારા સંસારમાં એક દીકરો થશે એટલે હું સંસાર છોડીને જઈશ પણ દેવહૂતિ આ વાતનો પણ સ્વીકાર કરી અને રહ્યા છે પોતાના પતિ એવા ઋષિની ખૂબ સેવાઓ કરી ખૂબ એને સેવામાં ભાવ રહ્યો વર્ષો વીતી ગયા બ્રહ્મચર્યાશ્રમ સાથે અને એક વખતના સમયે કરદમ ઋષિ જ્યારે એની સેવાથી રાજી થયા અને કહ્યું કે હે મનુપુત્રી હું તમારાથી રાજી થયો છું માગો શું આપું તો કહે છે કે મને પ્રજોત્પત્તિની ઈચ્છા છે મને સંતાનની ઈચ્છા છે મને બાળક જોઈએ છે અને એ મનુપુત્રીની ઈચ્છા પ્રમાણે કરદમ અને દેવહૂતિના દાંપત્ય જીવનમાં સૌથી પહેલા નવ કન્યાઓ થાય છે આ નવ કન્યાઓ એટલે અધ્યાત્મ જગતમાં નવધા ભક્તિ છે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણ પાસે સખ્યાત્મ નિવેદન નવતા ભક્તિ છે નવ દીકરીઓ થઈને પછી આપણા સંસારમાં સીધી વાત છે કે જેના ઘરમાં નવ ભક્તિ હોય તો એના ઘરે ભગવાન આવે જ એવું નહીં જેના ઘરમાં એક ભક્તિ હોય ને એના ઘરમાં ભગવાન આવે છે જેના ઘરના ઘરમાં કીર્તન થતું હોય જેના ઘરમાં સત્સંગ થતો હોય જેના ઘરમાં ભક્તિની વાતો થતી હોય એવા ઘરની અંદર ભગવાન પોતે આવીને બિરાજમાન થાય છે જેના ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘરે આવે છે ભગવાન તો એ ભગવાન જયારે આવે છે પણ કથા બહુ સુંદર છે કે નવ દીકરીઓ થયા પછી દેવહુતિના મનમાં જરાક થોડો ક્ષોભ થયો કે મેં ભારત વર્ષના ઋષિ પાસે કાંઈ નહીં તો આ પ્રજુપત્તિ માંગી પણ પ્રજુપત્તિ વાસના વાળી નહોતી ઉપાસના વાળી હતી વાસના સાથે સંતાન જન્મે ને એ રાક્ષસ જન્મે અને ઉપાસના સાથે જે સંતાન જન્મે એ આપણા ઘરમાં ભગવાન જન્મે છે તમે જુઓ દેવોની માતા દીતી હતા છતાંય પણ રાક્ષસ જન્મ કેમ એના મનમાં કામ પ્રવેશ કર્યો તો વાસના જાગીતી અને અહીંયા પણ દેવહુતી છે એક ઋષિ પત્ની છે પણ ઉપાસના હતી એ ઉપાસનાના ભાવ સાથે જ્યારે સંતાન જન્મ્યું તો એ સ્વયં પરમાત્મા કપિલ નારાયણ પોતે આવી રહ્યા છે વાસના અને ઉપાસનામાં બસ આટલો જ તફાવત છે તો નવ કન્યાઓ પછી દેવહૂતિના ઉદરમાંથી ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થાય છે બોલિયેલ ભગવાન ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું સમય થોડો વ્યતીત થયો એટલે કરદમ ઋષિએ પોતાની નવ દીકરીઓને ઋષિમુનિઓ ઋષિ મુનિઓ સાથે પ્રણાવી અને પોતે તીર્થના સ્થાનમાં જઈ ભગવાનનું ભજન કરવા માટે રોકાયા આ બાજુમાં દેવહૂતિએ નક્કી કર્યું કે મારા પતિએ પોતાનો માર્ગ લઈ લીધો પણ માને આ યોગના માર્ગ માટે મને મારો દીકરો દેતા ગયા છે મુક્તિના માર્ગ માટે મને મારા સંતાનને મૂકતા ગયા છે એટલે પોતાના દીકરાને ગુરુ બનાવી અને મા દેવહુતી પ્રશ્ન કરે છે જુઓ પોતાના દીકરાને ગુરુ બનાવ્યો એટલે આ કથા આપણને સંદેશો આપે છે કે આ સંસારમાં ગુરુ બનાવવા માટે ઉમ્ર કેટલી છે એ મહત્ત્વ નથી પણ જેને ગુરુ બનાવો છો એનામાં જ્ઞાન કેટલું છે એ મહત્ત્વનું છે ગુરુ બનાવવા માટે એવું નક્કી નથી હોતું કે આપણાથી મોટા હોય એને જ ગુરુ બનાવે આપણાથી નાનો ગુરુ આપડો હોય અહીંયા પણ પોતે પોતાના દીકરાને ગુરુ બનાવે છે તો તો ગુરુ ગુરુ હોય બરાબર છે છે પણ અહીંયા દીકરો માનો બને જ્ઞાન ભગવાન પાસે વધારે છે જેનામાં જ્ઞાન હોય ને એને ગુરુ બનાવાય એમાં ઉંમર જોવાની નક્કી જરૂર નથી કે ભાઈ આ તો હજી નાના છે એટલે એમ ન કરાય આ તો મોટા છે એટલે આમ ન તેમ ના જ્ઞાન જોવાની વાત છે અને એ સમયે મા દેવહૂતિ ભગવાનને બે હાથ જોડી અને સ્તુતિ કરે તમ શરણ્યમ સ્વૃત્ય સંસારતરો કુઠાર જિ માએ પ્રશ્ન કર્યો ભગવાન આ સંસારમાંથી મુક્ત થવું હોય તો શું કરવું જોઈએ આ મોહજાળ માંથી છૂટી જવું હોય તો શું કરવું જોઈએ ભગવાન એક જ માર્ગ બતાવ્યો માં આ સંસારની માયામાંથી છૂટવા માટે એકમાત્ર સાધન છે એ અધ્યાત્મનો માર્ગ છે અધ્યાત્મના માર્ગ સિવાય તમારો ઉદ્ધાર નહીં થાય યોગ અધ્યાત્મ અધ્યાત્મિક પૂસામ મતો નિશ્રેય સાય મે અત્યંતો પરતિર્યત્ર દુઃખસ્ય ચ સુખસ્ય ચ આ સંસારમાં આધ્યાત્મિક જેવો કોઈ બીજો માર્ગ જ નથી કે જે તમને મુક્તિ અપાવી શકે મુક્તિ મેળવવા માટે તમને કેવલ ને કેવલ પ્રભુનો માર્ગ લેવો પડશે આ સંસારમાંથી મુક્ત થવું હોય તો સતત ભગવાનનું ભજન કરતા રહો સતામ પ્રસંગાન સંવિદો ભવંતિ રસાયના કથા તમે સતત પરમાત્માની કથાને સાંભળો તો જ તમારા મનના વિકારો મળશે અને મનના વિકારો મળશે તો જ વાસુદેવ તમને મળી જશે વિકારોને મારવા બહુ જરૂરી છે વાસનાઓને હટાવી બહુ જરૂરી છે ના સંસારમાં આ મન એવું છે કે જેમ એને પાછું વાળો એમ જ એમાં વધારે વધારે ઘૂંસતું જાય એમ વધારે વધારે જતું જેમ પાછું વાળો ઘઉંની ડુંડી જેવું છે બાબરા ભૂત જેવું છે આ હરખું રે જ નહીં માં મુક્તિ મેળવવા માટે એકમાત્ર સાધન છે સત્સંગ કરો સતત પ્રભુના ભજન માર્યો સતત તમે એમાં ધ્યાન રાખો તમારું મન આડાવળું જવા જ નો અને નવરું પડવા દો તો એ માથાકૂટ કરે ઊભી અને નવરું જ ને પડવા દો ક્યારે જેવું કામમાંથી નવરું થાય ભગવાનમાં લગાડી દઉં તરત પાછું તરત જ ભગવાનમાં લગાડી દેવાનું ભગવાન કપિલ નારાયણ માં દેવહુતિને માધ્યમ બનાવી સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ માને આપે છે માને કહે છે માં એક વાત કહું આ સંસારમાં લોકોને ત્રેવડું બંધન હોય છે ત્રણ બંધન હોય છે રજોગુણ સત્વગુણ અને તમોગુણનું એક દોરડાનું બંધન હોય તોય માણસ છૂટતો નથી તો તો ત્રણ ત્રણ બંધન છે કેમ છૂટી શકાય કેમ છૂટી શકાય માટે માં આ બધા જ બંધનોમાંથી છૂટવા માટે સત્સંગ જ જરૂરી છે સત્સંગ વગર કલ્યાણ થાય માટે સત્સંગ કરો તમે સાધુનો સંગ કરો તો મા એ પ્રશ્ન કર્યો કે ભગવાન સાધુ કોને કહેવાય સાધુનું લક્ષણ શું સાધુનું એક જ લક્ષણ છે પ્રભુપદ પ્રગટ કરાવત પ્રિ પ્રભુપદ પ્રગ કરાવત પ્રીતિ ભરમ મીટા

પ્રભુમાં કેમ પ્રેમ થાય પ્રભુ પ્રત્યે તમારી કેમ લાગણીઓ વધી જાય ભગવાનમાં તમને કઈ રીતે તમારી આસ્થા જોડાઈ જાય એવી વાતો કરે તો સમજવું આ સાધુ છે બરાબર છે પ્રભુ પદ પ્રગટ કરાવત મિટાવત ભારી પરમાત્મામાં પ્રેમ કરાવે એને સાધુ કહેવાય માં સાધુના લક્ષણો છે સુરદ અજાત શત્રવ શાંતા સાધવ સાધુ ભૂષણ સાધુના લક્ષણો ભાગવતજીમાં બતાવ્યા છે એમાં કયું છે કે સૌથી મોટો લક્ષણ સાધુનો કોઈ હોય તો એ છે કે હું કોઈનો દુશ્મન નહીં અને કોઈ મારો દુશ્મન નહીં આવું લક્ષણ સાધુનું છે મારો કોઈ દુશ્મન નહીં અને હું કોઈનો દુશ્મન નહીં પછી માં સાંખ્ય શાસ્ત્રના ઉપદેશમાં ભગવાને કહ્યું કે આ શરીર હાડ માસથી ભરેલું છે આમાં તમે ક્યારેય મોહ ન રાખતા પણ આપણે જે અંત સમયે પરમાત્માને જે વચન આપ્યું હતું આપણે માના ઉદરની અંદર એ માના ઉદરમાં રહેલું જે વચન હતું ભગવાનને આપેલું એ વચન તમે નિભાવજો કારણ કે જ્યારે આપણે માના ઉદરમાં હોઈએ ને ત્યારે જીવ ભગવાનને કેટલો પુકારતો હોય કે હે ભગવાન અહીંયાથી મને છોડાવી દો અહીંયાથી મને છોડાવી દો હું જિંદગીભર તમને નહીં ભૂલું